D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાની નર્મદા કેનાલ પાસે બનેલા સર્વિસ રોડ ઉપર દોડતા ભારદારી વાહનોને પગલે સર્વિસ રોડ ઉપર મસમોટા ખાડા પડતા રોડ બિસ્માર બન્યો છે. ડભોઈ તાલુકામાંથી પસાર થતી નર્મદા યોજનાની માઇનોર અને સબ માઇનોર કેનાલની બાજુમાં આવેલો રોડ દિવસે ને દિવસે બિસ્માર બનતો જાય છે. આ કેનાલના રોડ ઉપર રેતી ભરીને ડભોઈ દોડતી ટ્રકો, હાઈવાને લઈ કેનાલનો આ રોડ ઉપર ઠેર ઠેર ગાબડા જોવા મળી રહ્યા છે, ત્યારે કેનાલની મજબૂતીને લઈને સવાલ ઊભા થઈ રહ્યા છે. તંત્ર દ્વારા આ કેનાલોની મજબૂતીકરણ અને રસ્તા માટે પગલાં ભરે તેને લઈને બૂમ ઉઠી છે. ડભોઈ તાલુકામાંથી જ નર્મદા યોજનાની પોર શાખા કેનાલ અને તેની સાથે કઈ કેટલી માઇનોર, સબ માઇનોર કેનાલ પસાર થઈ રહી છે. આ કેનાલના સુપરવિઝન અને ગ્રામ્ય વિસ્તારોને ટૂંકા માર્ગોનો લાભ મળી રહે છે હેતુથી નર્મદા કેનાલોની આજુબાજુ પાકા સર્વિસ રોડ બનાવવામાં આવ્યા છે, જેનો લાભ આજે પણ ગ્રામ્ય વિસ્તારના ચાર ચક્રી અને દ્વિચક્રી વાહનોવાળા તો લઈ જ રહ્યા છે, પરંતુ ભારદારી વાહનો માટે આ માર્ગ પર પ્રવેશ નિષેધ હોવા છતાં પણ ડભોઈ તાલુકાની ઓરસંગ નદીમાંથી રેતી ભરી વહન કરતી રેતીની ટ્રકો, હાઈવા પણ ટનબંધ રેતી ભરીને આ કેનાલ પરથી પસાર થતી હોય કેનાલના સર્વિસ માર્ગને ઠેર ઠેર અનેક નુકસાન પહોંચાડી રહી છે. કેટલાય ઠેકાણે તો મસમોટા ઊંડા ખાડા પણ પડી ગયેલા જોવા મળે છે, જે ખાડાને લઈને દ્વિચક્રી અને ચારચક્રીના વાહનો પણ હવે ત્યાંથી પસાર થઈ શકે તેવી પરિસ્થિતિમાં નથી. અગાઉ નિગમ દ્વારા આવા ભારદારી વાહનો પસાર ન થાય તે માટે બેરિકેડ પણ લગાવ્યા હતા, પરંતુ હાલ આ બેરિકેડ્સ પણ દૂર થઈ ગયા છે અને ફરી પાછા ભારદારી વાહનોનો સિલસિલો ચાલુ થઈ ગયો છે. સર્વિસ રોડના મજબૂતીકરણને લઈને ધ્યાન રાખે તે જરૂરી બન્યું છે, ત્યારે નર્મદા નિગમ કોઈ મોટી જાનહાનિની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. તંત્ર દ્વારા સર્વિસ રોડ પર દોડતા આવા બેફામ વાહનોને રોકવા જોઈએ તેવી પણ માંગ ઉઠી છે.
આ કર્નટી કેનલ માયલોન જાય છે અને મોટા મોટા ખાડા પડી ગયા છે અને કેરો પણ ભાગી જાય એવી છે અને રેતીની ગાડીઓ જઈ જઈને એ પ્રોબ્લેમ છે.
કેટલા મોટા મોટા ખાડા હશે?
ઊંડા ઊંડા મોટા મોટા ખાડા વળી.
તો તમારી માંગ શું છે?
એ વહેલી તકે વળી રોડ થઈ જાય.
કઈથી કઈનો રૂટ છે આ?
આ બોડેલીથી ડાયરેક્ટ કરજણ.
અત્યારે તમે બાઇક લઈને જવામાં તકલીફ બહુ પડે.
હા, કેરો ભાગી જાય.